નમસ્કાર દર્શક મિત્રો, Naya Bharat ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મનશ્રી શેરબાનુ. ડભોઈ શહેર ફળોના રાજા તરીકે ઓળખાતી રાજાપુરી કેરીનું આગમન. રાજાપુરી કેરીનું અથાણું નાખવાનું ખાસ ગૃહિણીઓ પસંદ કરે છે. કેરીનું બારે માસનું અથાણું ભરવામાં કાચની બરણીને ઉપયોગમાં લેવામાં આવે છે. ચિનાઈની માટીની બનેલી બરણીમાં અથાણું નાખવાથી સચવાઈ રહે છે. હાલ બજારમાં રાજાપુરી કેરી કિલોના પચાસથી સાહીઠ રૂપિયા ભાવે વેચાય છે, જ્યારે તોતાપુરીના ભાવ ચાળીસ રૂપિયા કિલોના ભાવ છે. દેશી પાકી કેરીના ચાળીસથી પચાસ રૂપિયા કિલોનો ભાવ છે. કેસર અને લંગડા કેરી સિત્તેરથી સો રૂપિયા વચ્ચે કિલોના ભાવે વેચાય છે. ડભોઈ નગરમાં રાજાપુરી કેરીનું આગમન થયું છે. અથાણા માટે રાજાપુરી, તોતાપુરી અને લાડવા કેરીનો ઉપયોગ થાય છે. સૌથી વધુ રાજાપુરી કેરીનું અથાણું નાખવાનું મહિલાઓ પસંદ કરતી હોય છે. રાજાપુરી કેરીનું ફળ મોટી સાઇઝમાં આવતું હોવાથી બે કિલો, અઢી કિલોનું વજન હોય છે. અથાણું બનાવવા માટે ગૃહિણીઓ અલગ અલગ રીતે સંભાર બનાવી કેરીના નાના નાના ટુકડા કરી ચિનાઈ માટીની બરણીમાં ભરતી હોય છે, જે આખું વર્ષ અથાણું સચવાઈ રહે છે, જ્યારે અન્ય સાધનમાં બગડી જવાની શક્યતા હોય છે. તોતાપુરી, લાડવા કેરી અથાણા માટે ઉપયોગમાં લેવાય છે, તેને ગૃહિણીઓ ઓછી પસંદ કરે છે. બજારમાંથી રાજાપુરી કેરીની ખરીદી નાના નાના ટુકડા કરવામાં આવે છે, જ્યારે શહેરોમાં કેરીઓની દુકાન પાસે જ કેરીના ટુકડા કરી આપનાર મળતા હોય છે. આ કામ મહિલાઓને સરળ પડે છે. અથાણા ભરવાની બરણીઓ પણ જરા બજારમાં વેચવાઈ આવી ગઈ છે. ઘણી ગૃહિણીઓ ચોમાસામાં જ અથાણું નાખવાનું પસંદ કરે છે, કારણ કે તે સમયે ઠંડક પ્રસરી હોવાથી અથાણું બગડતું નથી. કેરીના વેપારીના જણાવ્યા મુજબ આ વર્ષે અથાણાની કેરી રાજાપુરીની આવક ઓછી હોવાથી ચોમાસામાં રાજાપુરી કેરીના ભાવ સો રૂપિયા સુધી પહોંચી જશે એવું જણાવ્યું હતું. Bureau report, Lalabhai Bhatiya.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।